શ્રી હરિ શ્રી પરમાત્મને નમઃ. જય ચંદ્રભાગામાં, જય બહુચરમાં. આજે આપણે જાણીશું વિષ્ણુ Sahasranam પાઠ કરવા પહેલાં સંક્ષિપ્ત પ્રયોગ વિધિ, કે જે ખૂબ જ જરૂરી છે. તો ચાલો જાણીએ સંક્ષિપ્ત પ્રયોગ વિધિ વિશે. સર્વપ્રથમ સ્નાનાદિથી પવિત્ર થઈ જવું. જ્યારે સહસ્ત્રનામનો પાઠ કરવો હોય અથવા સહસ્ત્રનામથી અર્ચન કરવું હોય તો વિષ્ણુ ભગવાનની પ્રતિમાને પોતાની સામે બાજટ કે પાટલા પર વિધિપૂર્વક પધરાવવી. પોતાનું આસન પણ મૂકી દેવું. પૂજન વગેરેની બધી સામગ્રી યથાસ્થાને મૂકી પોતાના આસન પર પૂર્વાભિમુખ અથવા ઉત્તરાભિમુખ બેસી જવું. દીવો પ્રગટાવી પૂર્વાભિમુખ મૂકી દેવો અને હાથ ધોઈ લેવા. દીપજ્યોતિર્નમોસ્તુતે કહીને પુષ્પ અર્પણ કરી કર્મસાક્ષી દીવાનું પૂજન કરવું. તિલક કરવું તથા નીચેના મંત્રથી આચમન કરવું. ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ તથા ઓમ ઋષિકેશાય નમઃ કહીને હાથ ધોઈ લો. હસ્તમ પ્રક્ષાલ્ય નીચેના મંત્રથી પોતાના શરીર પર જળ છાંટીને માર્જન કરો. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વસ્થાં ગતોપી વા યઃ સ્મરેત પુંડરીકાક્ષં સ બ્રાહ્મ્યાભ્યંતરઃ શુચિઃ. ઓમ પુંડરીકાક્ષઃ પુનાતુ, ઓમ પુંડરીકાક્ષઃ પુનાતુ, ઓમ પુંડરીકાક્ષઃ પુનાતુ. ત્યાર પછી જમણા હાથમાં જળ, પુષ્પ તથા ચોખા લઈને નીચે પ્રમાણે સંકલ્પ કરવો. ઓમ વિષ્ણુ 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 શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહકલ્પે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિ પ્રથમ ચરણે જંબુદ્વીપે ભારતવર્ષે આર્યાવર્તે કદેશે. તમારા ગામનું નામ લો. વૈક્રમાશબ્દે બે હજાર બ્યાસી સિદ્ધાર્થી નામે સંવત્સરે દક્ષિણાયને શરદઋતે અશ્વિન માસે શુક્લપક્ષે પૂર્ણિમા તિથે સોમવાસરે. અમુક ગોત્રનું નામ લ્યો, અમુક અટકનું નામ લ્યો. ShriVishnu પ્રીત્યર્થમ Sahasranam સ્તોત્ર પાઠમ કરીષ્યે. જો આ સહસ્ત્ર નામથી અર્ચન કરવું હોય તો સહસ્ત્રનામ અર્ચન કરીષ્યમે એમ બોલવું. હાથમાંના જળ ચોખા મૂકી દેવા. કાર્યની નિર્વિઘ્ને સિદ્ધિ માટે શ્રી ગણપતિનું સ્મરણ કરવું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નીચે લખેલા મંત્રોથી પંચોપચાર અથવા માનસ પૂજા કરીને સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. માનસ પૂજા માટે અમુક શ્લોક હું બોલું છું. ઓમ લમ પૃથિવ્યાત્મકમ ગંધમ પરિકલ્પયામિ. ઓમ હમ આકાશાત્મકમ પુષ્પમ પરિકલ્પયામિ. ઓમ યમ વાયવાત્મકમ ધૂપમ પરિકલ્પયામિ. ઓમ રમ વહ્યાત્મકમ દીપમ દર્શયામિ. ઓમ વમ અમૃતાત્મકમ નૈવેદ્યમ નિવેદયામિ. ઓમ સૌમ સર્વાત્મકમ સર્વોપચારમ સમર્પયામિ. આનો અર્થ થાય છે કે હે પ્રભુ, હું પૃથ્વીરૂપી ગંધ એટલે કે ચંદન આપને અર્પણ કરું છું. હું આકાશરૂપી પુષ્પ આપને અર્પણ કરું છું. વાયુદેવના રૂપમાં હું ધૂપને અર્પણ કરું છું. હું અગ્નિદેવના રૂપમાં દીપકને અર્પણ કરું છું. હું અમૃત જેવું નૈવેદ્ય આપને અર્પણ કરું છું. હે પ્રભુ, હું સર્વ સર્વાત્મા રૂપે સંસારના બધા ઉપચારોને આપના ચરણોમાં સમર્પિત કરું છું. સહસ્ત્ર નામથી અર્ચન કરીએ ત્યારે ઉપલબ્ધ સામગ્રીથી ષોડશોપચાર યા પંચોપચાર પૂજન કરવું જોઈએ. ત્યાર પછી સહસ્ત્રનામાવલીના દરેક નામ મંત્રથી સામગ્રી વિષ્ણુજી પર ચડાવો. સ્ત્રીઓ તથા જેમના યજ્ઞોપવિત સંસ્કાર થયા નથી તેમણે દરેક નામ પહેલાં ઓમને બદલે શ્રી શબ્દનો પ્રયોગ કરવો જોઈએ, જેમ કે શ્રી વિષ્ણવે નમઃ. અંતમાં આરતી, પુષ્પાંજલિ તથા ક્ષમા પ્રાર્થના કરીને અર્ચન પૂર્ણ કરવું. ઓમ પરમાત્મને નમઃ. શ્રી હરિ નમઃ. મિત્રો, આટલું કર્યા પછી શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરતા પહેલાં રુદ્રશાપ વિમોચન વિધિનો પાઠ અવશ્ય કરવો. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ લક્ષ્મીપતયે નમઃ. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ધર્મદર્પિત ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય ચંદ્રભાગામાં, જય બહુચરમાં.